નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છે 16/1/2025 અને ગામ છે ઈસરા અને અહીંયા કિસાન સીડ પ્રાઇવેટ લિમિટેડનું ડાયમંડ 2111નું આ વાવેતર કરવામાં આવેલું છે. આજે આપણે એ પ્લોટની વિઝિટની અંદર આવ્યા છીએ. તમે જોઈ શકો છો, A1 ક્વોલિટીનું જીરું આપણે અહીંયા જોવા મળે છે. જીરાની અંદર ખાસ કરીને જો વાત કરવામાં આવે શરૂઆતથી કે ઉગાવવાનો, આ વખતે મોટાભાગે બધા જીરુની અંદર ઉગાવવાનો પ્રશ્ન આવ્યો હતો. આની અંદર કોઈ પણ જાતનો ઉગાવવાનો પ્રશ્ન નહોતો આવ્યો. માત્ર 7 દિવસની અંદર જીરું ઉગી નીકળ્યું હતું અને આજ દિવસ સુધી કોઈ પણ જાતને સુકારાથી લઈને લીલો પીળો સુકારો હોય કે બીજી કોઈ પણ જાતના રોગની ફરિયાદ આવી નથી. ગામ છે ઈસરા અને ખેડૂતનું નામ છે રમેશભાઈ. A1 ક્વોલિટીનું જીરું આપણા ઈસરા ગામની અંદર રમેશભાઈની વાડીએ કિસાન ક્રોપ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડની જે વેરાયટી છે ડાયમંડ 2111 એ જોવા મળી છે. ખૂબ જ સારી વેરાયટી આ છે. તો દરેક જીરું વાવતા ખેડૂતને આ વિડીયો દ્વારા અપીલ કરી છે કે આવતા વર્ષે જ્યારે જીરુંનું વાવેતર કરો ત્યારે ડાયમંડ 2111 કિસાન ક્રોપ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડનું જીરું અવશ્ય વાવજો અને ખૂબ જ successful variety Kisan crop science private લિમિટેડની છે. આ બિયારણ ઉપલેટા કિસાન એગ્રો કિસાન કૃષિ મોલ ઉપલેટામાંથી લેવામાં આવ્યું હતું. ખેડૂતનું નામ છે રમેશભાઈ. ખૂબ સારું એવું જીરું ઈસરા ગામની અંદર ઊભું છે. તમે જોઈ શકો છો, આ જીરું નાખો વિડીયો તમને બતાવું છું. એક પણ જાતનો છોડ સુકાવાથી લઈને બીજી કોઈ પણ જાતની રોગચાળાની ફરિયાદ અહીંયા આપને જોવા મળી નથી. સામાન્ય એવા રાઉન્ડ ખેડૂત મિત્રોએ કાઢ્યા છે, છતાં પણ જીરું A1 ક્વોલિટીનું ઊભું છે.